અમરેલી જિલ્લાના લીલિયાના વન્યજીવ રેન્જમાં વર્ષો પહેલા બનેલી એક સંવેદનાત્મક ઘટના ફરી એકવાર વન વિભાગની સતર્કતા અને સેવાભાવનું પ્રતિબિંબ રજૂ કરે છે. અંટાળિયા ગામની સીમમાં પચીસ નવેમ્બર બે હજાર પંદરના રોજ એક નાનકડું સિંહબાળ તેની માતાથી અલગ પડી ગયું હતું. મહેશ ડોબરિયાની વાડી વિસ્તારમાં આ બચ્ચું એકલું જોવા મળતા સ્થાનિકોએ તરત જ વન વિભાગને જાણ કરી હતી. વન કર્મચારીઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા. માત્ર બે મહિનાના સિંહબાળને શિયાળ, કૂતરા જેવા જંગલી પ્રાણીઓથી ખતરો ન થાય તે માટે તેને નાનકડા સુરક્ષિત પાંજરામાં રાખવામાં આવ્યો હતો. આરએફઓ બીજી ગલાણીના માર્ગદર્શન હેઠળ ટીમે સિંહબાળની માતાને શોધવા માટે વ્યાપક તપાસ શરૂ કરી હતી. વન સ્ટાફે આખી રાત માતા સિંહણના આવવાની સંભાવનાને ધ્યાનમાં રાખીને તે વિસ્તારમાં પેટ્રોલિંગ કર્યું હતું. છતાં સિંહણનું કોઈ અવલોકન ન થતાં બચ્ચાના આરોગ્યને પ્રાથમિકતા આપી તેને બીજા દિવસે સવારે એનિમલ કેર સેન્ટર મોકલી દેવાયું હતું. અગાઉની રાત્રે છવ્વીસ નવેમ્બર બે હજાર પંદરની સાંજ બાદ ગાગડિયા નદી આસપાસ સિંહણની હાજરી વન વિભાગે નોંધાવી હતી. આ પુષ્ટિ મળતા જ ટીમે તરત જ સિંહબાળને ત્યાં લઈ જઈ તેનું તેની માતા સાથે સલામત અને સફળ પુનઃમિલન કરાવ્યું હતું. આ માનવતા ભરપૂર કામગીરીમાં આરએફઓ બીજી ગલાણી, વનપાલ I H Pathan, V R Makwana, GB Sankadiya સહિતની ટ્રેકર ટીમે પ્રશંસનીય કામગીરી કરી હતી. GDC NEWS સાથે મૌલિક દોશી, અમરેલી.